નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ગણિતની અંદર પ્રકરણ નંબર 14 આંકડાશાસ્ત્ર, જેની અંદર આપણે છેલ્લે સ્વાધ્યાય 14.2ની અંદર દાખલા નંબર 4 જે છે એનો અભ્યાસ કરેલો હતો. એની પછી નેક્સ્ટ જે છે આપણે જોવાનો છે દાખલા નંબર 5. તમને આપેલ છે એક જે ચોપડીની અંદર રકમ આપેલી છે એ બોલું છું, તમારે તમારી ચોપડી જે છે એ ખુલ્લી રાખવાની છે. ઓકે, ચાલો કેવી આપેલી છે જોઈએ આપણે કે નીચે આપેલ આવૃત્તિ વિતરણ વિશ્વના કેટલાક શ્રેષ્ઠ બેટ્સમેનો દ્વારા એક દિવસીય આંતરરાષ્ટ્રીય મેચની અંદર નોંધાવેલા રનની સંખ્યા આપેલી છે. તમને મેળવવાનું કીધેલું છે, આપેલી માહિતી પરથી બહુલક મેળવવાનો છે. ઓકે, જે તમારી પાસે નોંધાવેલા રન છે એનો મતલબ કે 3000થી 4000ની વચ્ચે હોય એવા બેટ્સમેનની સંખ્યા 4 છે, 4000થી 5000ની વચ્ચે હોય એવા બેટ્સમેન 18 છે, 5000થી 6000ની વચ્ચે હોય એવા 9, 6થી 7ની વચ્ચે હોય એવા 7 છે, 7000થી 8000ની વચ્ચે હોય એવા 6. ટૂંકમાં અહીંયા તમને વર્ગ આપ્યા છે અને અહીંયા આગળ તમને આવૃત્તિ આપેલી છે. બહુલક મેળવવા માટેનું પહેલું સ્ટેપ કયું? તો કે પહેલાં તમારે બહુલકીય વર્ગ નક્કી કરવાનો હોય. તો ચલો આપણે પહેલાં નક્કી કરીએ બહુલકીય વર્ગ. એટલે અહીંયા શું લખશું આપણે? તો કે બહુલકીય વર્ગ. બહુલકીય વર્ગ કેમ નક્કી થાય? જે તમારી પાસે આવૃત્તિ છે એની અંદર સૌથી મોટા મોટી આવૃત્તિ કઈ? તો કે સૌથી મોટા મોટી આવૃત્તિ અહીંયા આપેલી છે 18. તો આ વર્ગ હોય એને તમારે બહુલકીય વર્ગ કહેવાનો. એનો મતલબ કે અહીંયા શું આવશે? તો કે અહીંયા આવશે 4000થી 5000. એમાં જે પહેલાં લખેલું હોય એને આપણે અધસીમા બિંદુ કહીએ છીએ, જેને 4000 તમને દર્શાવેલા છે. એની સામે જે હોય એને કેટલા કહેવાના? F1. એની ઉપર હોય એને F0 અને એની નીચે હોય એને F2. 0 1 2 થશે. ચલો F0 બરાબર કેટલા આવશે? તો કે F0 બરાબર 4, F1 બરાબર 18 છે અને F2 બરાબર કેટલા આપ્યા છે? 9 આપ્યા છે. વર્ગ લંબાઈ કેટલાની છે? વર્ગ લંબાઈ એચ બરાબર કેટલાના ગાળે આગળ વધે છે? તો કે 1000 હજારના ગાળે આગળ વધે છે. એનો મતલબ કે એચની વેલ્યુ તમને કેટલી મળશે? 1000 મળશે. ઓકે, હવે બહુલક મેળવવાનો છે. બહુલક એનો મતલબ કે ઝેડ મેળવવાનું છે. તો આપણે બહુલક મેળવવા માટેનું સૂત્ર લખીએ, ઝેડ બરાબર એલ વત્તા કૌંસની અંદર F1 minus F0 છેદની અંદર 2F1 minus F0 minus F2. આ સૂત્ર છે, ગુણ્યા શું આવશે? એચ આવશે. સૂત્રની અંદર કિંમત મૂકીએ. એલની વેલ્યુ કેટલી છે? તો કે એલ બરાબર આપ્યા છે તમને 4000, અહીંયા આવશે 4000 વત્તા, ચલો F1ની કિંમત કેટલી છે? F1ની વેલ્યુ છે અહીંયા આગળ 18 માઇનસ F0ની કિંમત 4, 2 ગુણ્યા 18 માઇનસ 4 માઇનસ F2ની કિંમત કેટલી છે? F2ની વેલ્યુ છે 9 ગુણ્યા એચની કિંમત કેટલી છે? તો કે 1000. અહીંયા શું આવશે? 1000 આવશે. ચલો અહીંયા વેલ્યુ મળી ગઈ તમને 4000 વત્તા કૌંસની અંદર 18માંથી 4 બાદ કરીએ તો કે 14, અહીંયા શું આવશે? તો કે 18 દુને 36, ઓછે ઓછે વત્તા 9 ને 4 13, એનો મતલબ કે અહીંયા આવશે 13 અને ગુણ્યા શું આવશે? તો કે 1000 આવશે. ચલો હવે તો કે અહીંયા વેલ્યુ તમને મળે 4000 વત્તા અહીંયા શું આવશે? તો કે 14ના છેદની અંદર 36માંથી 13 બાદ કરીએ, 6માંથી 3 જાય તો 3 આવશે અને 3માંથી 1 જાય તો 2, એનો મતલબ કે 23 અને અહીંયા શું આવશે? ગુણ્યા 1000 થશે.
ચાલો, ઝેડ બરાબર અહીંયા વેલ્યુ તમને કેટલી મળી? તો કે 4000 વત્તા અહીંયા શું આવશે? તો કે 14,000. અહીંયા વેલ્યુ તમને કેટલી મળશે? 14,000 ભાગ્યા 23, આવી વેલ્યુ તમને મળશે. ચાલો, હવે 14,000 ભાગ્યા 23 આપણે કરીએ. ચાલો, એક જ મિનિટ હો. ઓકે, આખી સ્ક્રીન જે છે એવી ગઈ. ચાલો, 14,000 ભાગ્યા 23 કરીએ. અહીંયા શું આવશે? તો કે 14,000 ભાગ્યા 23. ચાલો, કેટલા ભાગ ચાલશે? તો કે 23 પંચા 115 અને 23 ગુણ્યા 6 આવશે 138. અહીંયા 40માંથી 38 બાદ કરીએ તો 2, શૂન્ય ઉતારીએ નીચે. ચાલો, હવે ભાગ ચાલે તો કે 23 તો વધી ગયા, 23 એકા 23 તો ભાગ વધી જાય છે, એનો મતલબ કે ભાગમાં પડી શૂન્ય અને આ શૂન્ય જ છે આપણે નીચે ઉતાર્યું. કેટલા ભાગ ચાલશે? 23 દાન 230, 23 નવા, એનો મતલબ કે 200 કરતાં ઓછી વેલ્યુ, 23 ગુણ્યા 8 ભાગ ચાલશે. 23 ગુણ્યા 8 તેરી 24નો ચોગડો વધી પડી 2, 8 દુ 16 ને 2 18, 184 ચાલશે. 200માંથી 184 બાદ કરીએ તો 16, ભાગ ન ચાલે, પોઈન્ટ અહીંયા શૂન્ય. ચાલો, કેટલા ભાગ ચાલશે? તો કે 23 ગુણ્યા 7 તેરી 21, 161 આવશે, એનો મતલબ કે 23 છકે ભાગ ચાલશે. 23 ગુણ્યા 6 138, અહીંયા આવશે 138, 39 40, એનો મતલબ કે 22. ચાલો, હવે અહીંયા પોઈન્ટ મૂકેલું છે, એનો મતલબ કે અહીંયા આપણે શૂન્ય મૂકી શકીએ. ચાલો, હવે 23 દાન 230, એનો મતલબ કે 23 નવ્વાએ ભાગ ચાલશે. 23 ગુણ્યા 9 એની કાંઈ જરૂર નથી, 23 નવ આવી ગયા. અહીંયા આવશે 4000 વત્તા 608.69, 4600, એનો મતલબ કે 4608.69, એનો મતલબ કે 4608 પોઈન્ટ અહીંયા 69 નો લખીએ અને અહીંયા 9 આપ્યા છે, એનો મતલબ અહીંયા 5 કે 5 કરતાં મોટો અંક આપ્યો છે, તો અહીંયા 6ની જગ્યાએ આપણે 7 કરી શકીએ. બરોબર છે? આ જે છે એ તમને શું મળે છે? બહુલકની વેલ્યુ મળે છે 4608.7. ઓકે, અને આ જે તમને વેલ્યુ આપેલી છે એ બધું શું છે? રન. શું આપ્યા છે? રન આપ્યા છે. ઓકે, ચલો આપણે જવાબ જે છે વેરીફાઈ કરી લઈએ. એક જ મિનિટ, 4608.7 લાવવાના છે ને? ઓકે, આવી ગયા. ચલો, 4608.7. ઓકે, એની પછી નેક્સ્ટ જે છે એ જોઈએ આપણે. એના પછીનો દાખલા નંબર કેટલામો? છઠ્ઠો દાખલો. ઓકે, એની પછીના દાખલા નંબર 6ની અંદર તમને કીધેલું છે, જે રકમ આપેલી છે એ વાંચું છું. તમને એમ કીધેલું છે કે એક વિદ્યાર્થીએ પ્રત્યેક 3 મિનિટનો એક એવા 100 સમયગાળા માટે રસ્તા પરથી એક જગ્યાએથી પસાર થતી ગાડીઓની સંખ્યાની નોંધ કરેલી છે અને તેને નીચે આપેલા કોષ્ટકની અંદર તમને દર્શાવેલ છે અને આ માહિતી પરથી તમારે બહુલક મેળવવાનો છે. ઓકે, તમને ગાડીઓની સંખ્યા આપેલી છે કે 0થી 10ની વચ્ચે પસાર થતી હોય એવી એટલા વાહન કેટલા છે? તો કે 7 છે. બરાબર છે?
ગાડીઓની સંખ્યા અને આવૃત્તિ. ઓકે, 3 મિનિટનો એવા 100 સમયગાળાઓ માટે રસ્તા પરથી એક જગ્યાએથી પસાર થતી ગાડીઓની સંખ્યાની નોંધ કરેલી છે. ઓકે, એનો મતલબ કે અહીંયા જે તમને આપેલું છે એ શું આપેલું છે? વર્ગ આપ્યા છે. અને અહીંયા જે તમને આપેલું છે એ આવૃત્તિ આપેલી છે. તમારે મેળવવાનું શું છે? તો કે તમારે જે છે એ બહુલક, બહુલકનો મતલબ કે ઝેડ મેળવવાનો છે. ચાલો, કઈ રીતે મળશે? પહેલું સ્ટેપ કયું તમારે કરવાનું? તો કે પહેલાં જે છે તમારે બહુલકીય વર્ગ નક્કી કરવાનો હોય. તો આપણે લખીએ અહીંયા બહુલકીય વર્ગ. બહુલકીય વર્ગ નક્કી કેમ કરવાનો હોય? આની અંદર જોવાનું સૌથી મોટી વેલ્યુ કઈ છે? તો કે સૌથી મોટી વેલ્યુ અહીંયા 20 છે. તો 20 માટેનો વર્ગ કયો? 40થી 50. એને આપણે શેના તરીકે ઓળખીએ છીએ? બહુલકીય વર્ગ તરીકે ઓળખીએ છીએ. એટલે લખવાનું કઈ રીતે? જે અહીંયા 40 હોય એલ હોય, અહીંયા જે સામે હોય F1 હોય, એની ઉપર હોય F0 હોય અને નીચે હોય F0 1 2 હોય. ઓકે, ચાલો હવે કિંમત મૂકી દેવાની. જે સૂત્ર છે એની અંદર બહુલકીય વર્ગ નક્કી થઈ ગયો. એલ બરાબર લખીએ આપણે. એલ બરાબર કેટલા છે? તો કે અધઃ સીમા બિંદુ જે તમને આપ્યા છે 40. ઓકે, અધઃ સીમા બિંદુ, જેને આ બધી વેલ્યુ જે છે એ કઈ રીતે મેળવવાની તમને અગાઉના ભાગની અંદર કીધેલું જ છે કે સૂત્રની અંદર F0, F1, F2 કઈ રીતે તમારે લેવાના હોય છે. અધઃ સીમા બિંદુ 40 છે, એની સામે જો F1, એની ઉપર હોય એને F0 કહેવાનું, નીચે હોય એને F2 વડે આપણે ઓળખીએ છીએ. અને વર્ગ લંબાઈ એક નક્કી કરી નાખવાની. વર્ગ લંબાઈ કેટલાની છે? તમારે કેટલાના ગાળે આગળ વધે છે? આ બધી વેલ્યુ જે છે એ 10 10ના ગાળે આગળ વધે છે. એનો મતલબ કે એચની જગ્યાએ તમારે કેટલા લખવાના? 10 લખવાના. F0ની કિંમત કેટલી છે? તો કે F0ની વેલ્યુ છે 12. F1ની કિંમત કેટલી છે? તો કે F1ની વેલ્યુ છે 20. F2ની કિંમત કેટલી છે? તો કે F2ની કિંમત છે 11. 0 1 2 તમને વેલ્યુ મળી ગઈ છે. ઓકે, સૂત્ર કયું છે? તો કે સૂત્રની અંદર કિંમત મૂકીએ ઝેડ બરાબર એલ વત્તા કૌંસની અંદર F1 minus F0 છેદની અંદર 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ. ચલો આ સૂત્રની અંદર આપણે કિંમત મૂકીએ. એલની કિંમત કેટલી છે? એલની વેલ્યુ તમારી પાસે છે 40 વત્તા કૌંસની અંદર F1ની કિંમત, ચલો F1 અહીંયા છે, F1ની વેલ્યુ 20 છે, માઇનસ F0ની કિંમત કેટલી છે? તો કે F0ની વેલ્યુ 12 છે, છેદની અંદર 2 ગુણ્યા 20 માઇનસ 12 માઇનસ F2ની કિંમત કેટલી છે? તો કે 11 છે, ગુણ્યા એચની કિંમત કેટલી છે? ચલો ભાઈ, એચની કિંમત વર્ગ લંબાઈ 10 10ના ગાળે આગળ વધે છે, તો એચની જગ્યાએ તમારે કેટલા મૂકવાના હોય? 10 મૂકવાના હશે. ચાલો હવે ઝેડ બરાબર અહીંયા લખીએ આપણે ઝેડ બરાબર 40 વત્તા કૌંસની અંદર 20માંથી 12 બાદ કરીએ તો તમને કેટલા મળશે? 20માંથી 12 જાય તો 8 ના છેદની અંદર અહીંયા 20 દુ 40, અહીંયા કેટલા આવશે? 40. અહીંયા ઓછે ઓછે વત્તા 12 ને 11 કેટલા થાય? 11 દુ 22 ને 23 થશે ને, મોટા નિશાની, એનો મતલબ કે માઇનસ 23 ગુણ્યા 10. વર્ગ લંબાઈ તમારી પાસે કેટલી છે? 10ની છે. અહીંયા આવશે 40 વત્તા અહીંયા શું આવે? તો કે 10 અઠ્ઠા 80 ના છેદની અંદર 40માંથી 23 બાદ કરીએ તો 17 થશે. ચલો અહીંયા આવશે 40 વત્તા અહીંયા શું કરવાના તમારે? 80 ભાગ્યા 17 કરવાના છે. 17 ચોક 68, 17 ચોક 68.
68, 69, 70, એનો મતલબ કે 12 વધે, ભાગ નથી ચાલતો, પોઈન્ટ મેકો અહીંયા 0. ચલો 17 સત્તા ચાલશે ને, 17 સત્તા 119 થશે. ચાલો 120માંથી 119 બાદ કરીએ તો 1. હવે આપણે શૂન્ય મેકીએ કે તો કે હા મેકીએ કે, અહીંયા મેકી દીધું શૂન્ય, ભાગ નથી ચાલતો. હવે પોઈન્ટ મૂકવાનો હોય આપણે ડાયરેક્ટ લખી નાખીએ 4.7, બરાબર છે. ભાગ નથી ચાલતો, ભાગમાં પડી શૂન્ય. ઓકે, ચાલો 40 ને 4 44.7, આ જે છે એ તમને શું મળે છે? ઝેડ બહુલક. પણ આ જે હતું એ ગાડીઓની સંખ્યા હતી ને, એટલે આપણે અહીંયા 44.7 ગાડીઓ એવું લખી નાખીએ. જવાબ જે છે એને આપણે વેરીફાઈ કરી લઈએ, 44.7 જે તમને આપેલો છે. એની પછીનો નેક્સ્ટ જે છે ક્વેશ્ચન નંબર 7 નથી આપ્યો આમ તો, જો કે ક્વેશ્ચન નંબર 6 જે છે અહીંયા સુધી તમને આપેલું છે. ઓકે, હવે પછી જે છે એ એક નવો ટોપિક જે છે એ તમારો શરૂ થાય છે, જેનું નામ છે મધ્યસ્થ. મધ્યસ્થની અંદર આપણે કઈ કઈ વેલ્યુની જરૂર પડશે, દાખલા કઈ રીતે ગણવાના છે, એ દરેકે દરેક મુદ્દાઓ આપણે જોવાના છે. તો ચાલો જોઈએ આપણે. ઓકે, આમ તો એ જે છે એ આપણે નવા ભાગની અંદર જ જોઈશું, એની અંદર જ જે છે આપણે શરૂઆત કરીશું. ઓકે, તો મળીએ આપણે નેક્સ્ટ જે છે એ આગળના ભાગની અંદર, જેની અંદર આપણે મધ્યસ્થ વિશેની દરેકે દરેક માહિતી મેળવવાની છે. Okay, thank you.